ચાલો દોસ્તો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો, તમને બધાને ખ્યાલ પણ આવી ગયો હશે કે આ દીપક રાજાણી સાહેબ તો ઠીક છે કે દીપક રાજાણી સાહેબ છે એમણે આ ઠંડા વાતાવરણમાં ગરમ માહોલ કરી નાખ્યો છે, પણ જુઓ આ વેબસાઇટ પર પણ આવી ગયું. ફોરેસ્ટ બીટગાર્ડ છે એટલે કે વન વિભાગ છે, એમની આ વેબસાઇટ પણ આખો કાર્યક્રમ મિત્રો આવી ગયો છે. હવે કોઈ શંકા આવી જશે ગ્રાઉન્ડ કે નહીં આવી જાય? હવે શંકા તમને હમણાં 4-5 કલાક પહેલા આપણે કીધું કે વેમમાં હવે ન રહેતા, અત્યારથી તૈયારી શરૂ કરી દેજો, આજથી અત્યારથી શરૂ કરી દેજો એવું કીધું હતું, બરાબર? જોઈ લો અહીંયા સૌથી પહેલા મિત્રો કે આપણે જે અપડેટ જોઈ એની અંદર આપણને કીધું હતું કે નવરાત્રી દરમિયાન આવશે, બરાબર? તો ગ્રાઉન્ડ નવરાત્રી દરમિયાન 3 થી 14 માં નવરાત્રી છે, પણ અહીંયા તમે જુઓ તો 5, 6, 7 અને છેલ્લી તારીખ 8 ની અંદર તમારું ગ્રાઉન્ડ આવશે. ફાઇનલ થઈ ગયું છે મિત્રો, હવે શંકાને કોઈ સમાધાન નથી અહીંયા, બરોબર? હવે આ બધું તમને ડિટેલ આપતા પહેલા એક જ એક વાત કહી દઉં છું, એક રિક્વેસ્ટ કરી દઉં છું, બરાબર? આજે હું એક ગ્રાઉન્ડની અંદર ગયો તો, જે અમારું ગ્રાઉન્ડ છે, બરાબર, ત્યાં ગ્રાઉન્ડની અંદર ગયો તો જે સારા માર્ક્સ વાળા વિદ્યાર્થી છે, જેના 25 ગણાની અંદર નામ છે, બરાબર, 25 ગણાની અંદર નામ છે, જે વિદ્યાર્થી ઓલરેડી ગ્રાઉન્ડ અમુક કરતા હતા, પહેલા કરતા હતા, વચ્ચે છોડી દીધું, પાછા ગ્રાઉન્ડ કરવા માંડ્યા અને એનાથી ગ્રાઉન્ડ અત્યારે હાલની અંદર થઈ જાય છે. પણ એમ છતાં આજે માર્ક કર્યું તો એમનાથી ગ્રાઉન્ડ ન થયું. એમનું કારણ વિદ્યાર્થી મિત્રો, શું કામ ટેન્શન લ્યો છો? એનું એક જ કારણ કે મગજની અંદર ટેન્શન લઈ લીધું એટલે ગ્રાઉન્ડ એનાથી તો થઈ જતું હતું ભાઈ, છતાં મગજની અંદર ટેન્શન શું લઈ લીધું? તારીખ જાહેર થઈ ગઈ, તાત્કાલિક ગ્રાઉન્ડ આવી ગયું. ભાઈ તારથી ગ્રાઉન્ડ થઈ જાય છે તો તારે મૂંઝાવાની જરૂર નથી, બરાબર? આવું ઘણા બધા, આવું 90% વિદ્યાર્થી થશે, હું જાણું છું અને આનો અનુભવી વ્યક્તિ છું, બરાબર? 90% વિદ્યાર્થીને એવું થતું હશે કે ગ્રાઉન્ડ આવી ગયું, હવે શું કરવું, મારથી ગ્રાઉન્ડ થઈ જાય છે પણ હવે થાશે કે નહીં, ઝડપથી પહેલી તારીખમાં એટલે કે 5 તારીખે મારો વારો આવી ગયો તો શું થશે? કાંઈ થશે નહીં, નિશ્ચિંત રહો, તમારાથી ગ્રાઉન્ડ થઈ જાય છે તો થઈ જશે, અને નહીં થતું હોય અને કદાચ થોડાક માટે રહી જતું હશે, જેમને દોડ છે, દોડની અંદર મિત્રો જેને 6:15 એટલે કે 6 મિનિટ ને 15 સેકન્ડ થઈ જતી હોય, આને થઈ જાય, ખેંચી લેવાનું ન્યાય એકવાર થઈ જાય પેલા માણસો, બરાબર? મૂંઝાવમાં એટલે 15 સેકન્ડ તો તમારે અહીંયા ઘટી જાય. જો મન દઈને અહીંયા તમે ગ્રાઉન્ડ કરો કે મારે ગ્રાઉન્ડ જ છે તો 15 સેકન્ડ તમારે આરામથી ઘટી જાય. આજે તારીખ તમારી 27, બરાબર? એટલે 4 દિવસ, આમ તો આજનો દિવસ જતો રહ્યો એટલે 3 દિવસ ગણો, 3 દિવસ આ અને 5 તારીખ અહીંયા, એટલે 4 દિવસ ઈ ગણો, 7 દિવસ રહ્યા તમારી આગળ. પહેલી તારીખ એટલે 5 તારીખે જેને આવશે એની આગળ માત્ર ને માત્ર 7 દિવસ ગણો, 7 જ દિવસ એમની આગળ રહ્યા છે, બરાબર? તો આ વિદ્યાર્થી જેને 6:15 આવતો હોય સમય, એને હજી નિશ્ચિંત રહેવાનું, એને ત્યાં ખેંચી લેવાનું બધાની હારવાર. પછી ક્યાં તમારે દોડવું, શું કામ ખોટું ટેન્શન લ્યો છો, બરાબર? પછી જે કૂદ છે, કૂદ એમાં લાંબી લાંબી કૂદ જે છે એ લાંબી કૂદ જો અત્યારે તમારે, તમને ગયા લેક્ચરમાં કીધું ને આમાંય કહું છું, 14 પ્લસ અથવા 14 જેવું થઈ જતું હોય તો અહીંયા નિશ્ચિંત રહો. 14 જેવું થઈ જતું હોય તો નિશ્ચિંત રહો, બરાબર? આ મિત્રો તમારાથી આરામથી થઈ જશે, થોડુંક આમ બળ કરી લો, થોડીક મહેનત કરી લો તો થઈ જાય. પછી ઊંચી કૂદ, તો ઊંચી કૂદ છે, ઊંચી કૂદ છે મિત્રો એ તમારાથી 4 પ્લસ થઈ જતી હોય અથવા 4 થઈ જતી હોય તો આ એ નિશ્ચિંત રહો, મહેનત કરી લો, થઈ જશે. અને ત્યાં એકવાર પછી લડી લેવાનું થઈ જાય. અને અધિકારીઓ એકદમ દયાળુ હોય છે, ત્યાં તમારાથી મિત્રો થોડું ઘણું રહી જતું હશે ને તો ચલાવી લે. એ એક લેક્ચર તમને હજી ફર્સ્ટ ક્લાસ બનાવીને આપવાનો છું, એ લેક્ચર એકવાર જોઈ લેજો, તમને ખૂબ એટલે ખૂબ મજા આવશે. અને જે મનની અંદર ડર હશે, ડર બધો વયો જશે. પણ ક્યારે આપીશ? એકાદ બે દિવસની અંદર આપીશ, કદાચ કાલ આપું કે પરમ દિવસ આપું. જોઈ લેજો, મનની અંદર જે કાંઈ ડર હશે ગાયબ થઈ જશે, ગેરંટી સહિત કહું છું. ઘણા બધા વિદ્યાર્થીને હશે શું કે આની અંદર એટલા એટલા માટે રહી જાય છે. પછી ખાસ કરીને વજન 2 કિલો 3 કિલો વજન ઘટે છે, ભાઈઓ હોય કે બહેનો હોય, કાંઈ વાંધો નહીં, ભલે વજન ઘટે, તમારથી ગ્રાઉન્ડ થઈ જાય છે તો નિશ્ચિત રહો, ગ્રાઉન્ડ કરતા રહો, ફર્સ્ટ ક્લાસ ત્યાં ગ્રાઉન્ડ કરી જાઓ. અને આટલું મિત્રો ચાલે, આટલું ચલાવી લે. અધિકારી સારા હોય, પાણી પીવાની તમને ત્યાં સુવિધા આપે, શરબત પીવાની સુવિધા આપે, પી લેવાનું, ખૂબ પી લેવાનું, એટલે મિત્રો અહીંયા તમે પહોંચી જાઓ, આરામથી પહોંચી જાઓ, બરોબર? એટલે ચાલે. પછી અમુકને છાતી, ભાઈઓને છાતી 2 ઇંચ 3 ઇંચ જેવું ઓછી હશે, કાંઈ વાંધો નહીં, એ ચાલે ભાઈ, એ ત્યાં અધિકારી બહુ સારા હોય, ચલાવી લે, ફૂલાવી દેવાની સહેજ, બરાબર? એક દિવસ ફૂલાવી દેવાની છાતી, જેટલી ફૂલે એટલી. અહીંયા એવું હોય કે તમારે 5 ફૂલાવાની હોય ને બદલે 6 તમારાથી ફૂલી જાય, અને જો 84 તમારાથી થઈ જાય તો ચાલે મિત્રો, તો ચાલે, બરાબર? એટલે એનાથી મૂંઝાતા નહીં. ઘણી મારે કોમેન્ટ આવી છે ગયા લેક્ચરમાં પણ, એનાથી સહેજેય આપણે મૂંઝાવાની જરૂર નથી. એટલા ગ્રાઉન્ડ થતું હોય તો સહેજેય મૂંઝાવાની જરૂર નથી. જો આપ તમને ચોખવટ કરી દીધી છે, બરાબર? હવે લેક્ચરની અંદર જાઉં છું આગળ. તો આપણને દીપક રાજાણી સાહેબે હમણાં જ કીધું કે ભાઈ બીટગાર્ડની શારીરિક લાયકાતની પરીક્ષા છે એ 5, 6, 7, 8 ઓક્ટોબરના રોજ યોજાશે અને એના જે 4 ઝોનની અંદર મેદાન સવારે 5 થી 10 વાગ્યા સુધી શારીરિક કસોટી યોજાશે 4 દિવસ દરમિયાન અને 20,000 થી વધારે ઉમેદવારો લેશે ભાગ. બરાબર? જો અહીંયા આખું શેડ્યુલ તમને આપી દીધું છે. આ જે સાઈડ પરથી લેવામાં આવ્યું છે અને સાઈડ પર જુઓ શું કે છે, તો ક્યારે તમારી એક્ઝામ? તો કે 30 સપ્ટેમ્બરે સાંજે 5 વાગે તમને કોલ લેટર મળી જશે. ક્યારે? તારીખ 30 સપ્ટેમ્બર એટલે 30/9, 30/9 આના આજ મહિનામાં તમને તમારા કોલ લેટર નીકળવાનું શરૂ થઈ જશે અને મિત્રો સાંજે 5 વાગે નીકળશે. ખાસ મિત્રો હવે કોલ લેટર તમારા જોઈ લેજો કઈ તારીખે છે અને કદાચ 5/10 એટલે કે 5 તારીખે તમારે ગ્રાઉન્ડ આવી ગયું, કાંઈ મૂંઝાતા નહીં હો, કાંઈ મૂંઝાતા નહીં, ભલે આવી ગયું. અને આ મિત્રો એક તમને કહી દઉં, આ કારણ શાનું છે ખબર? આનું કારણ છે, આંદોલનનું કારણ છે, બરાબર? કે ફરીવાર આંદોલન ન થાય એટલા માટે હવે ઝડપથી લઈ લેવામાં આવે છે. જો આટલા ગ્રાઉન્ડ તમારા રહેશે, આ પ્રકારે કંઈક તમારા ગ્રાઉન્ડ રહેશે, જેમાં તમને રીજન આપ્યું છે સૌથી પહેલું તો રીજન, બરાબર? એટલે કે તમારે કઈ જગ્યાએ તમારું ગ્રાઉન્ડ આવશે, બરાબર? કે તમારું જે કઈ છે, એટલે કે આપણે સાદી ભાષામાં કહીએ તો કયા વિભાગની અંદર આવશે. ગુજરાતના આપણા વિભાગ પડેલા છે, બરાબર? તો કયા વિભાગમાં આવશે જુઓ તો પહેલું છે દક્ષિણ ગુજરાત ગાંધીનગર. જે દક્ષિણ ગુજરાતના વિદ્યાર્થીઓ છે અને એટલા જિલ્લા જુઓ, જિલ્લાના નામ આપ્યા છે, સાબરકાંઠા છે, અમદાવાદ છે, અરવલ્લી છે, પાટણ છે, બનાસકાંઠા છે અને મહેસાણા છે. આ બધાને ક્યાં આવશે? દક્ષિણ ગુજરાતની અંદર ગાંધીનગર, બરાબર? અને કઈ તારીખ છે? તો શારીરિક ક્ષમતા કસોટીની તારીખ છે 5/10 અને 6/10, બે તારીખ છે, 5/6, બરાબર? અને 5 થી 10 એટલે સવારનો સમય છે, સવારે 5 થી સવારે 10 સુધી આ એએમ નો સમય છે, એએમ નો, બરાબર? ક્યાં હશે? તો એસઆરપીએફ પરેડ ગ્રાઉન્ડ, પોલીસ અધિક્ષકની કચેરી પાછળ, સેક્ટર નંબર 27, ગાંધીનગર. અને એનો પિનકોડ આપ્યો એ કાંઈ કામનો નથી. તો આટલા જિલ્લા છે અને ક્યાં આવશે? ગાંધીનગરની અંદર આવશે. ત્યારબાદ મધ્ય ગુજરાત વડોદરા, બરાબર? તો એની અંદર કયા જિલ્લાવાળા આવશે? પંચમહાલ, છોટા ઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, મહેસાણા, દાહોદ. આ જે જિલ્લાવાળા છે એને ક્યાં આવશે? વડોદરાની અંદર ગ્રાઉન્ડ આવશે. અને 5/10/2024 થી 7/10/2024 એટલે અહીંયા 3 દિવસ છે તમારે. અહીંયા ગ્રાઉન્ડ તમારે 3 દિવસ ચાલશે, બરાબર? 5 થી 10 નો બધે સમય છે. ક્યાં હશે? SRPF parade ground, SRP group 5, Panchamrut dairy પાછળ, ગોધરા, બરાબર? લુણાવાડા રોડ, લુણાવાડા રોડ, કોલી એવું કઈ લખ્યું છે, ગોધરા, જિલ્લો પંચમહાલ, બરાબર? એટલે કે આ પંચમહાલની અંદર જિલ્લો ક્યાં આપ્યો છે? પંચમહાલ, ગોધરા અહીંયા તમારું રહેશે. મધ્ય ગુજરાત, બરાબર? મધ્ય ગુજરાત વાળા એ ક્યાં રહેશે? તો જુઓ, એનું સરનામું આખું આપી દીધું છે. ઝોન એનો કયો ગણાય? વડોદરા. પણ એનું ગ્રાઉન્ડ ક્યાં આવશે? તો ગ્રાઉન્ડ છે એ પંચમહાલ ગોધરાની અંદર આવશે, લુણાવાડા, ખાસ જોઈ લો મિત્રો, બરાબર? ત્યારબાદ તમે જુઓ તો દક્ષિણ ગુજરાત વાળા એ ક્યાં આવશે? તો ડાંગ છે, તાપી, ભરૂચ, વલસાડ, નવસારી, સુરત, નર્મદા. આજે છે દક્ષિણ ગુજરાત વાળા એ ગ્રાઉન્ડ આવશે 5 તારીખ થી 7 તારીખ દરમિયાન અને 5 થી 10 નો સમય સવારનો. એસઆરપી ગ્રાઉન્ડ NH 8 ની પાસે, વાવ તાલુકો છે અને કાંકરેજ, જિલ્લો સુરત, બરાબર? ક્યાં આવશે? કાંકરેજ ની અંદર આવશે, સુરત જિલ્લાની અંદર, બરાબર? ત્યારબાદ સૌરાષ્ટ્ર જુનાગઢ, તો જુનાગઢ જે છે સૌરાષ્ટ્ર વાળા એ ક્યાં આવશે? તો એ જુનાગઢ, પછી મોરબી છે, પછી જામનગર છે, ગીર સોમનાથ છે, જામનગર, અમરેલી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર એના પહેલા હતું, બરાબર? પછી અમરેલી પણ આવી ગયું, બરાબર? તો આ બધા એ ક્યાં આવશે? તો આ બધા એ જે છે, આ બધા એ ક્યાં ગ્રાઉન્ડ આવશે? તો આ બધા એ ગ્રાઉન્ડ આવશે જુનાગઢ ખાતે મિત્રો, બરાબર? જુનાગઢ ક્યાં આવશે? તો કે પોલીસ તાલીમ કેન્દ્ર, police parade ground, Bilkha road, Junagadh, બરાબર? બિલખા રોડ, જુનાગઢ આવશે. કયા કયા લોકો અહીંયા આવશે? તો જે સૌરાષ્ટ્રની અંદર જેણે ફોર્મ ભર્યું હશે, જે ટૂંકમાં જેણે જે તાલુકાના છે એને એ પ્રમાણે નહીં, તમે જે ફોર્મ ભર્યું છે એ પ્રમાણે અહીંયા ગ્રાઉન્ડમાં વારો આવશે. કોઈએ માનો કે ભાવનગરના છે, ભાવનગર, અને ભાવનગરના છે ડાંગમાં ફોર્મ ભર્યું છે, બરાબર? તો ડાંગની અંદર ફોર્મ ભર્યું છે તો એ લોકોએ ક્યાં આવશે? તો એ લોકોએ અહીંયા સુરતની અંદર આવશે. સુરતની અંદર જુઓ કાંકરેજ, એ એમ આવશે ગ્રાઉન્ડ, બરાબર? પછી જુઓ કોઈ વ્યક્તિ છે, બરાબર, એ પોતે પાટણના ભાઈ છે, પાટણના, અને આ પાટણવાળાએ ફોર્મ ક્યાં ભર્યું છે? તો કે જુનાગઢની અંદર ફોર્મ ભર્યું છે, તો એનું ગ્રાઉન્ડ ક્યાં આવે? જુનાગઢની અંદર આવે, બરાબર? તો આ છે મિત્રો આખી ડિટેલ કે ક્યાં તમારે ગ્રાઉન્ડ કયા કયા લોકોએ આવવાનું છે. અહીંયા સહેજ જોઈ લેજો, મારે કઈ થોડું ઘણું ફેરફાર થયો હોય તો જોઈ લેજો, બરાબર?
ત્યારબાદ મિત્રો જુઓ તો હવે કેટલા એક્ઝામ દેશે? તો 20,000 પ્લસ વિદ્યાર્થીઓ એક્ઝામ દેવાના છે. જે આપણું પેલા 8 ગણાનું મેરિટ લિસ્ટ બહાર પડ્યું એમાં 6588 વિદ્યાર્થીઓ છે અને 25 ગણાનું મેરિટ લિસ્ટ બહાર પડ્યું એમાં 20,548 વિદ્યાર્થીઓ જે છે એ છે. અને મિત્રો સૌથી વધારે ગ્રાઉન્ડ જો લાંબુ ચાલવાનું હોય લાંબુ તો જુનાગઢ. ક્યાં છે? જુનાગઢ, બરાબર. જુનાગઢની અંદર સૌથી વધારે તમારે લાંબુ ગ્રાઉન્ડ ચાલવાનું છે. જુઓ તો 5 થી 8 તારીખ સુધી, એટલે કે 5 તારીખ, 6 તારીખ, 7 તારીખ અને 8 તારીખ સુધી. કારણ કે સૌરાષ્ટ્રની અંદર ઓલ ગુજરાત ગણો તો એના 50% ફોર્મ ભરાણા, 40 થી 50% સૌરાષ્ટ્રની અંદર, કારણ કે ત્યાં જગ્યા પણ વધારે હતી, બરાબર. એટલે સૌથી વધારે ગ્રાઉન્ડ ક્યાં ચાલશે? જુનાગઢની અંદર. બીજી વાત મિત્રો હવે કહી દઉં છું, જગ્યા વધશે આના એંધાણ નથી, બરાબર. જગ્યા વધવાના મિત્રો હવે એંધાણ નથી દેખાઈ રહ્યા, અત્યારે કોઈ ચર્ચા પણ નથી. આના માટે આ કરવામાં આવ્યું તો આંદોલન, પણ આંદોલનમાં તમે નબળા પડ્યા, તમે હારી ગયા આંદોલનમાં, આ એનું પરિણામ છે. આંદોલનમાં તમે હાર્યા એનું આ પરિણામ છે. અહીંયા બધું ઉતાવળ હવે થવા લાગી છે. બીજો ત્રીજો રાઉન્ડ પડશે તો આના માટે હું હા કહું છું, હા કહું છું. બીજો ત્રીજા સુધી રાઉન્ડ પડશે, ત્રીજા રાઉન્ડ સુધી મિત્રો પડશે, બરાબર. ત્રીજા રાઉન્ડ સુધી પડશે તો ક્યારે પડશે? તો આજે ગ્રાઉન્ડ છે એ તમારું પતશે એટલે તરત પાછું 25 ગણાનું લિસ્ટ બહાર પડશે, બરાબર. આ મિત્રો તમારે માનો કે આ શારીરિક ગ્રાઉન્ડ છે એ 8-10 સુધીમાં પતે તો તમારે 11મા મહિનાની વાટ રાખવાની, બરાબર. 11મા મહિનાની આસપાસ તમારું પાછો જે 25 ગણાનો રાઉન્ડ છે એ આવશે અને 25 ગણાનો રાઉન્ડ પાછો બહાર પડશે. અને ત્યારબાદ મિત્રો જો જગ્યા ન ભરાય, ત્યારબાદ જગ્યા ન ભરાય તો ત્રીજો રાઉન્ડ પડે, બરાબર. મિત્રો કોઈ શક્યતા લાગતી નથી કે આ 25 ગણાની અંદર, આજે 25 ગણાની અંદર જગ્યા ભરાઈ જાય એવી કોઈ શક્યતા નથી, કારણ કે બહુ બધા વિદ્યાર્થીથી ગ્રાઉન્ડ થતું નથી. અને બીજા 25 ગણાનું મેરિટ લિસ્ટ બહાર પડે ત્યારે પણ મિત્રો શક્યતા રહેશે, બરાબર. તો પણ શક્યતા રહેશે, કારણ કે 823 જગ્યા છે. જ્યારે 334 જગ્યા હતી 2021 ની અંદર, બરાબર. 21 2022 22 1 21-22, તો ત્યારે મિત્રો 50 ગણા વિદ્યાર્થીને ત્યારે બોલાવ્યા હતા, બરાબર? 50 તો નહીં પણ 62-63 ગણા વિદ્યાર્થીને બોલાવ્યા હતા. એટલે અહીંયા આપણે 50 ગણા અત્યારે કદાચ ગણો તો બીજો રાઉન્ડ તો પડે જ, બરાબર? પણ મિત્રો જગ્યા વધારે છે એટલે ત્રીજો રાઉન્ડ પણ પડે પડે ને પડે. પછી વિદ્યાર્થીઓ જે પાસ થાય એની પર આધાર રહે છે. તો આ મિત્રો હતી તમારી સંપૂર્ણ અપડેટ કે જે કાંઈ હતી ફોરેસ્ટ ગાર્ડ વિશે, બરાબર? તો નિશ્ચિંત રહો, તૈયારી મિત્રો તમારી અત્યારે જે છે એ એમનામ કન્ટિન્યુ રાખો અને એ સાથે મિત્રો હવે તમે ગ્રાઉન્ડ કરો. તો બસ અહીં સુધી મિત્રો રાખીએ છીએ, કાંઈ નવી અપડેટ હશે તો મળીશું.
કાંઈ નહોતી.